તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ખીચિયા બાઇટ્સ. તો તેના માટે આપણે આ રીતે સામગ્રી બધી લઈ લીધી છે. તો ચોખાનો લોટ લીધો છે એક વાડકી, લીલું મરચું લીધું છે પીસેલું, અજમો લીધો છે, જીરું, તલ અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. અને જે વાડકીથી મેં ચોખાનો લોટ જે લીધો છે તેટલી બે વાડકી પાણી લીધું છે. તે માપ પ્રમાણે મેં બે વાડકી પાણી આ લઈ લીધું છે. હવે તેમાં આપણે મસાલા કરી દઈશું પાણીમાં. તો તેમાં આ રીતે જીરું અને અજમો અંદર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ રીતે લીલું મરચું પણ અંદર જ એડ કરી લઈશું આપણે. લીલા મરચાં મેં તીખા લીધા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તો આપણે પહેલાં થોડું નાખીશું. તો હવે આપણે પાણીમાં જે મસાલા કર્યા છે તેને હવે આપણે ઉકળવા માટે મૂકી દઈશું. આપણે પાણી ઉકળવા માટે મૂકી દીધું છે ગેસ ઉપર. થોડું પાણી ઉકળે એટલે આપણે તેમાં જે પાપડીનો લોટ જે આપણે બાફીએ છીએ તેવો લોટ બાફવાનો છે પહેલાં. તો હું તમને આગળ વિડીયોમાં બતાવું કેવી રીતે. આપણે પાણી ઉકળીને રેડી થઈ ગયું છે. હવે આપણે જે ચોખાનો લોટ લીધો છે એક વાડકી, તે અંદર નાખી દઈશું આ રીતે અને તેને મિક્સ કરી લેવાનો છે આ રીતે. આપણે એ ટાઈમે હવે ગેસ બંધ કરી દઈશું. આ રીતે તેને મિક્સ કરી લઈશું આ રીતે. જો, આપણે લોટ બધો મિક્સ કરી લીધો છે. હવે તેને આપણે થોડો ઠંડો થવા દઈશું 5 મિનિટ માટે. આપણે લોટ આ રીતે ઠંડો થોડો હસેકો થઈ ગયો છે. હવે તેને આપણે આ રીતે ઢોકરિયું જે આવે છે તે મેં લીધું છે. આ રીતે સ્ટીમ કરવા માટે મૂકી દીધું છે. કાણાવાળું જે આવે એ લઈ અને સાઈડમાં સિંગ તેલ લીધું છે. હવે આપણે આ રીતે હાથમાં સિંગ તેલ લગાડી જઈશું અને આ રીતે લુવા કરવાના છે તેના. આ રીતે જુઓ, તો આ રીતે નાના નાના બધા બોલ્સ બનાવીને રેડી કરી લઈશું આપણે. જો આ રીતે, તો તે રીતે આપણે એ બધા બોલ્સ બનાવીને રેડી કરી લઈશું. આપણે બધા લુવા બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે સ્ટીમ કરવાના છે તેને. તો આ રીતે મેં મૂકીને રેડી કરી લીધું હતું ઢોકળિયું. હવે તેમાં થોડું આપણે તેલથી ગ્રીસ કરી લઈશું આ રીતે. અને બધા જે આપણે બોલ્સ બનાવ્યા છે તે અંદર આ રીતે સેટ કરી લેવાના છે, મૂકી દેવાના છે. જો આ રીતે. હવે તેને આપણે ટાઈમ તો અમારે કહી દઉં કે 10થી 15 મિનિટ માટે જ ખાલી મૂકવાના છે, એટલા માટે હવે તેને આપણે ઢાંકી દઈશું ફરી. એ ફૂલ ગેસ પર જ તેને 10થી 15 મિનિટ માટે ચડવા દઈશું.
તો 10-15 મિનિટ થઈ ગઈ છે, હવે તેને આપણે ચેક કરી લઈશું. તો જો આપણે આ રીતે ઉપરથી થોડો ચરકાટ આવી જવો જોઈએ. કમ્પ્લીટ તમારા લુવાર રેડી થઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તેને બહાર કાઢી લીધા છે. હવે આપણે તેનો મસાલો કરીશું. મસાલો કરવા માટે આપણે રીતે કશ્મીરી લાલ મરચું લીધું છે, થોડું તીખું પણ નાખ્યું છે મેં, કારણ કે આપણે ઓલરેડી બોલ્સમાં લીલું મરચું નાખ્યું છે, એટલે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લેવું મરચું, વધારે તીખું ના થઈ જાય તેટલા માટે ધ્યાન રાખવું તમારે. સફેદ તલ લીધા છે આ રીતે અને સિંગ તેલ લીધું છે. તો આપણે જે મરચું લીધું છે તેને આ રીતે સિંગ તેલમાં અંદર એડ કરી લઈશું અને તેને મિક્સ કરી લેવાનું છે આ રીતે. મિક્સ કરેલું આપણે જે મરચું અને તેલ છે, સિંગ તેલ લેવાનું, સિંગ તેલમાં ટેસ્ટ સરસ આવે છે. હવે તેને આપણે આ રીતે ઉપરથી નાખી દેવાનું છે. તેલ થોડું માપનું લેવું અને જે રીતે તમે ખાતા હોય તે રીતે લેવું તેલ. વ્હાઈટ તલ નાખીશું આ રીતે ઉપરથી. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે તેને મિક્સ કરી લઈશું. સિંગ તેલમાં એકદમ સરસ ટેસ્ટ આવે છે, તેટલા માટે આપણે આ રીતે સિંગ તેલમાં બનાવ્યા છે. તો આ રીતે મિક્સ કરી લેવાના. જો હવે તેને આપણે સર્વ કરીશું. જો એકદમ સરસ મોંમાં પાણી આવી જાય તેવા બન્યા છે ખીચિયા બાઇટ્સ. રીતે સર્વ કરી લીધા છે આપણે. ઉપરથી ગાર્નિશમાં આ રીતે લીલા ધાણા નાખ્યા છે અને તમે લીલી ચટણી જે ધાણા અને પુદીનાની જે ચટણી આવે છે તેની સાથે પણ સર્વ કરી શકો છો, તે પણ સરસ લાગે છે ટેસ્ટમાં એના અંદર નાખવાથી. તો મારી પાસે જે લાલ મરચું છે તે થોડું કલર વગરનું છે, એટલે આ રીતે થોડું ઓછો કલર આવે છે. તમે વધારે એડ કરો, તીખું વધારે ખાતા હોય તો વધારે થોડું મરચું એડ કરવાનું, તો લાલ કલર એકદમ સરસ તેનો આવી જાય છે આ રીતે. તો જો આપણે આ રીતે ઉત્તરાયણ પણ તમે આ રીતે બનાવી શકો છો અને ખાઈ શકો છો. તો કેવી લાગી અમારી વાનગી એ જરૂરથી જણાવજો, ખીચિયા બાઇટ્સ, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.